જય દ્વારકાધીશ. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે કાલે આપણે દિવસના અને આજે રાતના ઘણો વરસાદ હતો, એકદમ જોરદાર વરસાદ હતો. આપણે સામેની માંડવી પાછતરી છે એટલે એમાં આપણે દવા બવા છાંટવી જોશે. આ ગાયું આપણી અહીંયા બાંધ્યું છે. તો અત્યારે જાઉં છું લાલુભાઈ ત્યાં, સંજયભાઈને ફોન આવ્યો હતો, તો અહીંયા જઈને મળીએ. ચાલો, હું અહીંયા લાલુભાઈ આવી ગયો હતો અને સંજયભાઈ ટાયર ખોલે છે. સંજયભાઈ, શું કરવા ખોલો છો?
હા ભાઈ, ભાઈ આ છે ને
ફેરવવાના છે,
લઈ આવ્યા છીએ લોખાની જમીનમાં હાલે નહીં,
ટાયર ફેરવવાના છે ને. હું કઈનો આવી ગયો તો આ છે ને આમાં બોયલ બોયલ ને બદલાવ્યું, ટ્રોલીમાં છોડાવી. સંજયભાઈ અત્યારે જો સંજયભાઈ જોતા મંડાણા છે. લાલુભાઈ વાં સ્ટાર્ટ કર્યો છે બ્લોક. અને હવે આને છે ને ટાયર ફેરવી નાખીએ અને પછી જોઈએ છે કેવું લાગે છે. લાલુભાઈ ટાયર ખોલે છે આગલો, ને હું અહીંયા બેઠો છું. નિરાત કરીને ટાયર બાયર ફેરવી નાખ્યા. સંજયભાઈ હમણાં કેબલ લઈને ઊભો છે,
ઉપાડ્યો છે વાયરિંગનું.
વાયરિંગનો કામ સંજયભાઈ ઉપાડ્યો છે.
કેમ કે હમણાં ચોમાસામાં અમારે ફ્રી હોય વધારે,
વધારે ફ્રી હોઈએ. લાલુભાઈ અહીંયા ટાયર ખોલે છે, એમાં પંચર છે તો પંચર કરાવવા જવાનું છે. અને આ અહીંયા ટાયર રેડી કરીને રાખી દીધું છે, કમ્પ્લીટ પડ્યું છે. હું અહીંયા નાસ્તો કરું છું. બજરંગભાઈ અહીંયા રોટલીથી નાસ્તો કરે છે, ચા ને રોટલી. હું અહીંયા ફ્રૂટ ખાઉં છું. ખરાબ. અને શું કહેવાય ભાઈ? અને શું કહેવાય?
જમરૂ.
જમરૂ. આ જમરૂ કેલા ના ચાથી હું થાય ભાઈ, ચાથી હું થાય.
આવે ભાઈ.
હા, વરદાનભાઈ ચા વગર મેળ ના આવે ને આપણે ફ્રૂટ જોઈએ, આપણે ફ્રૂટ વગર મેળ ના આવે.